Gujarat cyber cell of એક્સલન્સને મોટી સફળતા મળી છે. સાસણ ગીરમાં કેસની તપાસમાં દિલ્હીથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી. વિવિધ રાજ્યના સફારી પાર્કમાં ખોટી રીતે બુકિંગ કરાવનાર બે લોકો ઝડપાયા છે. સાસણ ગીરમાં દાખલ થયેલ કેસની તપાસમાં મોટો ખુલાસો થયો. રાજસ્થાનના રણથંભોર, મહારાષ્ટ્રના તડોબા પાર્કમાં પણ આ ડમી બુકિંગ કરતા. ઉત્તરાખંડના કોર્બેટ અને આસામના કાજીરંગા પાર્કમાં પણ આ જ પ્રકારે તેઓ મોટો ગોટાળો કરતા હતા. સાસણગીરમાં દાખલ કેસની જે તપાસ હતી તેમાં એક બાદ એક ખુલાસા થયા છે. એમપીના બાંધવગઢમાં પાર્ક બાંધવગઢ જે પાર્ક છે તેમાં પણ ડમી બુકિંગના આધારે લોકોને છેતરતા. સફારી બુકિંગના સ્લોટ બુક કરી પર્યટકો પાસેથી વધુ રૂપિયા વસૂલતા.
આ જે છે જંગલ સફારી ઇન્ડિયા નામની કંપની, એ લોકો દ્વારા આ જ રીતે ગીર ટુરિઝમમાં બાર હજાર જેટલી અનધિકૃત જે પ્રકારની ઈ પરમિટ છે એ જનરેટ કરવામાં એમનો મુખ્ય રોલ હતો. બીજી વસ્તુ એ છે કે આ જે પરમિટ છે એના સિવાય પણ ગીર સિવાય અલગ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં, જેમ કે મહા મધ્યપ્રદેશમાં છે પેંચ, કાન્હા, બાંધવ બાંધવગઢ, તેમજ મહારાષ્ટ્રમાં છે તાડોબા, એ જ રીતે અસમમાં છે કાઝીરંગા, એ જ રીતે રાજસ્થાનમાં છે રણથંભોર.